જય સોમનાથ.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એહ વિસરશો નહીં. એક ઘટના દુઃખદ અને શરમજનક સામે આવી છે, જે ગીર સોમનાથ જિલ્લાની છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના વાવડી ગામની ઘટના છે. વાવડી ગામનો એક પુત્ર એમના વૃદ્ધ પિતાને ખેડા જિલ્લાના લવાલ ગામમાં વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે અને એ વિડીયો વાયરલ થયો છે. ધ ગીર સોમનાથ લાઈવની સ્ક્રીનના માધ્યમથી આપના વિડીયો નિહાળવા મળશે. શું છે સંપૂર્ણ ઘટના, સમાચાર તરફ નજર કરીએ. ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મેં મનોજ ચૌહાણ. આ ઘટના જે રીતે સામે આવી છે એ ખરેખર દુઃખદ અને શરમજનક ઘટના છે. માતા પિતા બાળકોને જન્મ આપે છે, એમની પરવરિશ કરે છે, નાનેથી મોટા કરે છે, એમને શિક્ષિત બનાવી નોકરી અપાવે છે, લગ્ન કરે છે. તો શું બાળકો મોટા થઈ જાય, લગ્ન જીવનમાં આવી જાય અને પછી એવું કયું કારણ બનતું હોય કે એ મજબૂર થઈ જતા હોય અને વૃદ્ધ પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જતા હોય? તો આવી આ દુઃખદ અને શરમજનક ઘટના સામે આવી છે. તો ખરેખર ગીર સોમનાથ જિલ્લા પોલીસને મારી વિનંતી, મારી અપીલ છે કે આ ઘટના બાબતે તપાસ કરવામાં આવે. આ વાવડી ગામની ઘટના છે અને આ વૃદ્ધ પિતાનો પુત્ર શા માટે, શું કરવા ખેડા જિલ્લાના લવાલ ગામમાં એમના વૃદ્ધ પિતાને મૂકવા ગયો છે, એની પાછળનું શું કારણ છે, શું પ્રશ્નો છે? કારણ કે કાયદા કાનૂન મુજબ દેખવા જાય તો વૃદ્ધ પિતાનો પુત્ર જો એનું ભરણ પોષણ ના કરી શકતો હોય, એમની પરવરિશ ના કરી શકતો હોય, તો એ પુત્રને વૃદ્ધ પિતાને હર મહિનાનું મહેનતાણું ચૂકવવું પડતું હોય, જે કાયદામાં જોગવાઈ છે, નહીં કે આ પુત્ર વૃદ્ધ પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જઈ શકે. તો આ રીતે ગેરકાયદેસર રીતે વૃદ્ધ પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે, તો આવા પુત્ર વિરુદ્ધમાં ગીર સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા તપાસ થવી જોઈએ અને ખરેખર જો એમને ગુનો કર્યો જ છે તો એમના વિરુદ્ધમાં પગલાં લેવા જોઈએ. તો ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપને જે સમાચાર નિહાળવા મળી રહ્યા છે એ પસંદ આવે તો લાઈક કરજો, કમેન્ટમાં આપણા તરફથી પણ અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો. જય સોમનાથ.
બોલો દાદા, ક્યાંથી આવ્યા છો?
હે?
ક્યાંથી આવ્યા છો?
વાવડીથી.
વાવડી?
હા.
તાલુકો?
વેરાવળ.
વેરાવળ, જિલ્લો?
સોમનાથ.
સોમનાથ. સોમનાથથી આવ્યા છો. શું નામ તમારું?
રાશી.
રસીભાઈ.
હા.
કયું ગામ કયું?
વાવરી.
વાવડી. કોણ તમારા ઘરમાં કોણ કોણ છે?
છોકરો અને છોકરી.
છોકરો છોકરી બંને.
બાઈ. હા.
અચ્છા, બાઈ બી છે?
મારી બાઈ નથી.
તમારી બાઈ નથી. અચ્છા, છોકરાની બાઈ છે.
હા.
તો શું થયું, કેમ ત્યાંથી અહીંયા આગળ આયા?
એ બાયધા ને કંઈક બોલાઈ ગયું મારાથી અવરું ને કે અમારે નથી જોતા.
ઝઘડો થયો તો તમારાથી ઊંધું બોલાઈ ગયું એટલે નહીં જોતા.
હા.
હા, ખરું કે ભાઈ દર બોલાઈ જાય એટલે કાઢી મૂકો ને એમ. કેટલા દિવસે નીકળી ગયા, કાઢી મૂક્યા તમને?
બોલાઈ ગયું. આમ તો બારોબાર તો વરસથી થઈ નીકળ્યું, પણ ધણે મારી છોકરી પાસે હતો હું.
અચ્છા, એક વર્ષથી છોકરી જોડે હતા.
હા, પછી અહીંયા છોકરીને મેં કીધું કે હવે મારે વાવરી ગયું તો.
બરાબર છે. તો વાવડી ગયા તો શું કીધું વાવડી વાળા છોકરાએ?
એ ના પાડી.
ના જ પાડે છે.
હા.
શું તમારા છોકરાનું નામ શું છે?
નગો.
નગોભાઈ, બરાબર. શું નામ તમારું કાકા?
કરશનભાઈ મેરાણભાઈ સોલંકી.
અચ્છા, કરશનભાઈ, વાવડીના જ છો?
વાવડીના છે, સરપંચ છે.
વાવડીના સરપંચ છો, વાહ. તો એમના છોકરાને તમે સંપર્ક કર્યો હતો?
હા, સંપર્ક કર્યો તો બે વાર ફોન હોય તે કર્યો. અહીંયા કીધું કે મને અમારા બાપાને રાખવાના નથી થતા.
આપણી મેં રેકોર્ડિંગ પછી.
અચ્છા, રેકોર્ડિંગ બી કર્યું કે ભાઈ મૂકવાના રાખવા નહીં થતા, તમે જ્યાં લઈ જવા તે જ્યાં મૂકવા ત્યાં મૂકી દો.
હા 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 હા
હા, જ્યાં મૂકવા હોય ત્યાં મૂકી આવો, અમારે નથી હાસવવાના થતા બાપાને.
બરાબર. શું દાદા, છોકરો તમારો ના પાડે છે રાખવાની, શું કરશો?
હવ. હા. આમાં તમે અહીં ભાઈ મૂકવા આવ્યા બસ.
આશ્રમમાં રહેવું છે અહીંયા પાક્કું?
હા હા, પાકું.
સો ઘણા બધા કેસીસ છે, કદાચ ઉંમરના લાયક કદાચ થોડું વધારે બોલાઈ જતું હોય છે. આપ કહેશો કે ભાઈ ઘણા લોકો બોલવાનું ભાન નથી રાખતા, પણ ઉંમર છે ભાઈ, આખી જિંદગી તમારા માટે ઘસી નાખી છે, ત્યારે કશું એમને નથી જોયું ને અત્યારે કદાચ એ બે શબ્દ વધારે બોલતા હોય તો તમને લાગી આવતું હોય કે ભાઈ વધારે બોલે છે, આ કાઢી મૂકો.
એ તો હું કહું ને,
તો આ કોઈ મતલબ જૂનો સામાન નથી કે તમે કાઢીને ફેંકી દો, તમારા બાપ છે.
બાપા એટલા છે ને બાપુ, કોઈ વ્યસન નથી, કોઈ જાતનું વ્યસન નહીં, હાવ નિસ્વાર્થ. એટલી મહેનત કરીને ખેડૂત બિસાડા હાથી
ખેત મજૂરી બહુ કરી.
આખી જિંદગી ખેડ મજૂરી જ કરી છે,
મજૂરી.
છોકરાની પાસે.
મજૂરી જ કરી છે.
હા.
શું કશો વાંધો નહીં ભાઈ, તમારું જે બી નામ છે, તમારા પપ્પા અહીંયા રહેવાના છે. તમે બહુ મોટા અભાગ્યા છો. ભલે કદાચ તમારા પપ્પા 1000 વાર ખરાબ હશે, દુનિયાના સૌથી ખરાબ માણસ હશે, પણ છે તમારા બાપ. પણ જેટલા બી દિવસો છે અમે એ રાખવા તૈયાર છે. અને થોડી પણ લાગણી અને પ્રેમ હોય તો ખેડા જિલ્લો, વસો તાલુકો, લવાલ આવજો, આશ્રમ છે, અહીંયા રહેવાના છે. અમે તો આશા રાખીએ કે તમે લેવા આવો, કારણ કે બાપથી મોટું કશું હોતું નથી. સો thank you દાદા, રહેવાનું અહીં બરાબર.